નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. Vadodara municipal કોર્પોરેશનની ટીમ દ્વારા તાંદલજા વિસ્તારમાં રોડ બનાવવાની કામગીરી કરાતા સ્થાનિકો દ્વારા તેઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તાંદલજા વિસ્તારમાં આવેલા ગફાર પાર્ક થઈ હમજા પાર્ક સુધીનો તેમજ ફૈઝ સ્કૂલથી લઈને બસેરા કોમ્પ્લેક્સ સુધીનો રોડ બનાવવાનું કામ કરવામાં આવ્યું, જે બદલ ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના સાજિદ પઠાણ, ઇલિયાસભાઈ વાડીવાલા, અશરફભાઈ ઘાંચી, નઝીરભાઈ દિવાન, સાફિનભાઈ મલિક, મુનાફ પટેલ તેમજ સામાજિક કાર્યકર આરિફ શેખ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વોર્ડ 10ના અધિકારીઓ તથા અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજ રોજ ફેજ સ્કૂલથી ગુજરાત ટ્રેક્ટરથી બસેરા સુધી નવા રોડનું કામ થયેલ છે. હું બોર્ડના તમામ અધિકારીશ્રીઓનું અને અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એવી દુઆ કરું છું કે દરેક વિસ્તારમાં આવી જ રીતે ડેવલપના કામ થાય, જેથી કરીને તમામ લોકોને સુવિધા મળે, આવનાર વ્યક્તિઓને સુવિધા મળે, એવી જ આશા સાથે જય.
આજ રોજ ફેઝ સ્કૂલથી ગુજરાત ટ્રેક્ટર બસેરા સુધીનો નવા રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. તો હું લઘુમતી મોરચાના અમારા સાજિદભાઈ, આરીફભાઈ, સાફીનભાઈ, નજરુભાઈ, અશરફભાઈ ઘાંચી, અલ્તાફભાઈ, તમામ લઘુમતીઓના વડોદરા શહેરના લઘુમતીઓની રજૂઆતથી આજે નવું રોડનું કામ ચાલુ થયું છે. એમાં ગફ્ફાર પાર્કથી હાજી પાર્ક અને ત્યાંથી ફેઝ સ્કૂલથી બસેરા સુધી નવો રોડનું કામ આજે ચાલુ થઈ ગયું છે. તો હું અમારા ધારાસભ્ય શ્રી ચેતનભાઈ દેસાઈ એમનો ખૂબ આભાર માનું છું અને અમારા વોર્ડ નંબર 10ના તમામ અધિકારીનો ખૂબ આભાર માનું છું કે આપ જોઈ શકો છો કે વર્ષોથી આ રોડનું કામ હતું નહીં અને આ અમારી રજૂઆત, લઘુમતી મોરચા વડોદરાની રજૂઆતથી આજે આ કામનું રોડનું કામ, નવું કામ ચાલુ થયું છે. તો હું લઘુમતી મોરચા વતી એમનો ખૂબ આભાર માનું છું અને આ જ પ્રમાણે તમામ વિસ્તારનું કામ થાય એ મારી દુઆને પ્રાર્થના છે.